બનાસકાંઠામાં પાલનપુર અંબાજી હાઈવે ઉપર ભરાયેલા પાણીના નિકાલની તંત્રએ કામગીરી હાથ ધરી છે. ભારે વરસાદથી પાલનપુર અંબાજી હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પાલનપુરમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. વરસાદી પાણી રોડ ઉપર ભરાઈ રહેતા અનેક વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. આગામી સમયમાં ભાદરવી પૂનમનો મહામેળો આવતો હોવાથી હજારો પદયાત્રીઓ આ માર્ગ પરથી પાલનપુરથી પગપાળા અંબાજી જાય છે, ત્યારે સામાન્ય વરસાદમાં જ મુખ્ય હાઈવે પર કેડસમા પાણી ભરાઈ રહેતા નાના વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે આ પરિસ્થિતિને પૂર્વવત કરવા તંત્રએ ટ્રેક્ટર દ્વારા પાણી નિકાલ માટેની કામગીરી શરૂ કરી છે અને તે ઉપરાંત હાઈવે ઉપર ભરાઈ રહેલા વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.